થોડા જ દિવસોમાં આવી રહ્યું છે વર્ષ બે હજાર છવ્વીસ. તો આપણે ચર્ચા કરવાના છીએ બે હજાર છવ્વીસના વાર્ષિક રાશિફળની. મિત્રો, વર્ષ બે હજાર છવ્વીસની શરૂઆત એ નવી આશાઓ અને સકારાત્મક ભાવનાઓ સાથે થશે. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે આ વર્ષ સંબંધોમાં પ્રગતિ, ખુશી, સ્વાસ્થ્ય અને મધુરતા લાવે, વ્યાવસાયિક જીવનમાં વૃદ્ધિ અને સ્થિરતાની અપેક્ષા વધે, જ્યારે વ્યક્તિગત જીવનમાં પ્રેમ, સમજણ અને યાદગાર ક્ષણોથી ભરેલું રહે. આ વર્ષની શરૂઆત કન્યા લગ્ન અને કૃત્તિકા નક્ષત્રથી થશે, જે નવી ઉર્જા અને સંકલ્પોનું પ્રતીક માનવામાં આવે છે. આ વર્ષે ગુરુના બે મહત્વપૂર્ણ ગોચર થશે, જૂનમાં મિથુન રાશિથી કર્ક રાશિ અને ઓક્ટોબરમાં કર્ક રાશિથી સિંહ રાશિમાં. તમારી ભાગ્યની દિશા આ બદલી શકે છે. શનિ વર્ષભર મીન રાશિમાં અને રાહુ વર્ષભર કુંભ રાશિમાં સ્થિર રહેશે. આ વર્ષે ત્રણ ગુરુ પુષ્ય યોગ અને છ રવિ પુષ્યામૃત યોગ બનશે, જે ખરીદી અને રોકાણ માટે પણ શુભ રહેશે. વર્ષ બે હજાર છવ્વીસમાં ઘણા મોટા ફેરફારો થવાના છે, જેની બધી જ તમામ રાશિઓ પર અલગ અલગ અસર પડી શકે છે. આ વર્ષે ગ્રહોની ગતિ અને તેમની સ્થિતિને કારણે વિવિધ ક્ષેત્રોમાં નોંધપાત્ર ફેરફારો થશે. તો ચાલો જાણીએ વિગતવાર કે વાર્ષિક રાશિફળ બે હજાર છવ્વીસમાં તમારા માટે શું કહે છે અને તે તમારા જીવનના વિવિધ પાસાઓ, જેમ કે તમારી કારકિર્દી, આરોગ્ય, પ્રેમ જીવન, પારિવારિક જીવન, વૈવાહિક જીવન, નાણાકીય જીવન અને વ્યક્તિગત જીવનને કેવી રીતે અસર કરશે. તો આવો વિગતવાર જાણીએ. આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો અને જ્યોતિષને લગતા સમાધાન માટે તમે અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. આ વિડીયોમાં ચર્ચા કરવાના છીએ જેમના નામના અક્ષરો હોય છે ર અને ત, તુલા રાશિના જાતકોની. તુલા રાશિના બધા જ લોકો માટે તમારી રાશિ શુક્ર દ્વારા શાસિત છે, જે તમને મોહક, સામાજિક અને ન્યાય પ્રેમી બનાવે છે. તમે સ્વભાવે શાંતિપ્રિય છો અને જીવનમાં સુમેળ જાળવવાનું પસંદ કરો છો. તમે સંઘર્ષ કરવાનું ટાળો છો અને મધ્યસ્થિતિ કરવામાં કુશળ છો. તમારા વિચાર ઊંડા અને ન્યાયપ્રિય છે, પરંતુ ક્યારેક તમે નિર્ણયો લેતી વખતે થોડો શંકાશીલ બની શકો છો અને કારણે તમે દરેક પાસાને ધ્યાનમાં લો છો. તમે સુંદરતા, કલા અને શૈલીના ખૂબ જ શોખીન હોવ છો. વર્ષ બે હજાર છવ્વીસની વાત કરીએ તો વર્ષ બે હજાર છવ્વીસના ગ્રહ ગોચર અનુસાર, રાશિફળ અનુસાર વર્ષ બે હજાર છવ્વીસ તમારા માટે એક મજબૂત અને ઉત્સાહી વર્ષ રહેશે. આ વર્ષે કારકિર્દીમાં નોંધપાત્ર પ્રગતિ થશે અને વૈવાહિક જીવનમાં સુમેળ રહેશે. જો કે ફેરફારોની સાથે કેટલાક પડકારો પણ આવશે, જેનો ધીરજતાથી સામનો તમારે કરવો પડશે. વર્ષ બે હજાર છવ્વીસ પરિણીત તુલા રાશિના જાતકો માટે આ વર્ષ પ્રેમ અને સમજણથી ભરેલું રહેશે. વર્ષના શરૂઆતના મહિનામાં પરસ્પર પ્રેમ અને આદર વધશે, જેનાથી સંબંધ વધુ મજબૂત બનશે. આ સમય દરમિયાન આધ્યાત્મિક અને ભાવનાત્મક બંધન પર ગાઢ બનશે.
ક્યારેક નાના મતભેદો થઈ શકે છે, પરંતુ તે ઝડપથી ઉકેલાઈ જશે. તો બીજી તરફ જે તુલા રાશિના જાતકો અપરિણિત છે અને સંબંધોમાં છે, તેમને વર્ષના શરૂઆતના મહિનામાં કેટલાક મતભેદો અને વિશ્વાસના સંકટોનો સામનો કરવો પડી શકે છે. આ માટે ધીરજ અને ખુલ્લા સંદેશા વ્યવહારની જરૂરત પડશે. એકલા રહેતા જાતકોને નવા લોકોને મળવાની તકો મળશે, પરંતુ વિશ્વાસના મામલામાં સાવધાની રાખવી પડશે. વૈદિક જ્યોતિષ રાશિફળ બે હજાર છવ્વીસ અનુસાર કારકિર્દીની દૃષ્ટિએ શરૂઆત થોડી મુશ્કેલ બની શકે છે, પરંતુ તમારી ધીરજ અને મહેનત આ અવરોધોને દૂર કરશે. તુલા રાશિના જાતકો, જૂનમાં ગુરુની ચાલ તમારી કાર્યક્ષમતામાં વધારો કરશે અને સહકાર વાતાવરણ પૂરું પાડશે. પ્રમોશન, નવી જવાબદારીઓ અને વ્યાવસાયિક વૃદ્ધિના સંકેતો છે. જે લોકો વ્યવસાયી છે તેઓ પણ આ વર્ષે સારો નફો અને વિસ્તાર કરી શકશે. વિદ્યાર્થીઓને શરૂઆતમાં થોડી મુશ્કેલીઓ આવી શકે છે, પરંતુ અંત સુધીમાં તેઓ પરીક્ષામાં સફળ થશે અને ઉચ્ચ શિક્ષણ માટે અરજી કરી શકે છે. રાશિફળ બે હજાર છવ્વીસ અનુસાર નાણાકીય દ્રષ્ટિએ વર્ષની શરૂઆત તમારા માટે સામાન્ય રહેશે, પરંતુ ગુરુનું રાશિ પરિવર્તન નાણાકીય લાભમાં વધારો કરાવશે. બોનસ અથવા વ્યવસાયથી સારા નફાની અપેક્ષા છે. વર્ષનો બીજો ભાગ રોકાણો માટે શુભ રહેશે, ખાસ કરીને રિયલ એસ્ટેટ અને શેરબજારમાં. વેપારીઓને પણ ફાયદો થશે, પરંતુ જોખમો સમજદારીપૂર્વક તમારે લેવા જરૂરી રહેશે. આખું વર્ષ પારિવારિક વાતાવરણમાં શાંતિ અને પ્રેમથી ભરેલું રહેશે. માતા સમાન વ્યક્તિઓ સાથે વાત કરવાથી સંબંધો મજબૂત બનશે. વર્ષના પહેલા મહિનામાં પિતા અથવા ભાઈ બહેન સાથે નાના વિવાદો થઈ શકે છે, પરંતુ ઓક્ટોબર પછી પરિવારમાં સુમેળ વધશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોઈએ તો નિયમિત કસરત અને સંતુલિત આહાર દ્વારા ઉર્જા જાળવી રાખો. તમારા માનસિક સ્વાસ્થ્યનું ધ્યાન રાખો અને તણાવથી દૂર રહો. તુલા રાશિના જાતકો માટે વર્ષ બે હજાર છવ્વીસ સંતુલન અને સફળતાનું વર્ષ રહેશે. પ્રેમ અને કારકિર્દીમાં પ્રગતિ થશે, પરંતુ સંબંધોમાં ધીરજ અને સમજદારી રાખવી જરૂરી છે. તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો અને નાણાકીય નિર્ણયો સમજદારીપૂર્વક લો. આ વર્ષે તમારી સર્જનાત્મકતા અને વાતચીત કૌશલ્યને પ્રોત્સાહન આપો, જે દરેક ક્ષેત્રમાં સફળતા તરફ દોરી જશે. ઉપાયોની વાત કરીએ તો તુલા રાશિના જાતકો ચિત્રકામ, લેખન અથવા હસ્તકલા જેવી સર્જનાત્મક પ્રવૃત્તિઓમાં આ વર્ષનો સમય વધારેમાં વધારે વિતાવવો એ તમારા માટે ફાયદાકારક રહેશે. તો તુલા રાશિના જાતકો, વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર વર્ષ બે હજાર છવ્વીસનું ગ્રહ ગોચર તમારા માટે કંઈક આવી પરિસ્થિતિઓનું કરી શકે છે નિર્માણ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, મંતવ્ય કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો. આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ હજુ સુધી નથી કરી તો અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.